તો ભૂવા પડ્યા બાદ હવે AMC તંત્રની મંથર ગતિની કામગીરી શરૂ થઈ છે. પ્રી મોન્સૂન પ્લાન અમદાવાદમાં વરસાદમાં જ ધોવાઈ ગયો છે અને બધા જ દાવા પોકળ સાબિત થયા છે. છેલ્લા પંદર દિવસથી ચાલતી કામગીરીમાં પ્રજાને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની સામે ભૂવાના કારણે થઈને હાલાકી પડી રહી હતી. ખરાબ રોડની સાથે સાથે ટ્રાફિકની સમસ્યાથી પણ લોકોમાં ભારે રોષ છે.
અમદાવાદમાં મંથર ગતિની કામગીરીના કારણે વાહન ચાલકોએ પરેશાન થવાનો વારો આવતો હોય છે. થલતેજના વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન પાસે જે ખોદકામ ડ્રેનેજની કામગીરીને લઈને કરવામાં આવી રહી છે અને આ કામગીરીના કારણે પ્રશાસનની બેદરકારી પણ સામે આવી અને વાહન ચાલકોએ હાલાકી અને ટ્રાફિક જામના દ્રશ્ય પારાવાર જોવા મળી રહ્યા છે. વાહન ચાલકોથી લઈને અન્ય કોઈએ પણ અહીંયાથી પસાર થવું હોય તો પણ પરેશાનીનો સામનો કરવાનો વારો આવતો હોય છે. નોકરિયાત વર્ગોએ પણ વહેલી સવારે આ પ્રકારે હાલાકી અને ટ્રાફિકથી પરેશાની થઈ રહી છે. મંથર ગતિની આ કામગીરીના કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે. પહેલાં ભૂવો પડે છે અને ભૂવો પૂરવાની કામગીરીમાં દિવસોના દિવસો વીતી જાય છે અને આ કામગીરી યોગ્ય અને મજબૂત કરવામાં કદાચ જો આવતી હોત તો આ ભૂવા પડવાનો સિલસિલો રહ્યો ન હોત અને આ પ્રકારે બેદરકારી તંત્રની સામે આવી ન હોત. પરંતુ ચોમાસું આવ્યું, પ્રી મોન્સૂન એક્ટિવિટીના કામગીરીના તમામ જે દાવાઓ છે તે પોકળ સાબિત થયા અને આખરે આ પોકળ દાવાઓની વચ્ચે પ્રજા પીડાતી નજરે પડી રહી છે. કેમેરામેન સાગર દેસાઈ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.